તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારા બધાનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે એક નવા જૂની અંદર. આંગણવાડી પગાર વધારાને લઈને મહત્વના સમાચાર છે કે કોનો કેટલો પગાર વધારવામાં આવશે. હમણાં નવી ભરતીની જાહેરાત પણ થઈ ગઈ છે કે જેનું ફોર્મ કઈ રીતે ભરવું એ બધી લાઈવ વિડીયો આપેલો છે. એમાં જગ્યાની વાત કરું તો ટોટલ મિત્રો નવ હજાર આઠસો અને મિત્રો નવ હજાર કેટલી નવ હજાર આઠસો પ્લસ જગ્યાઓ છે મિત્રો. તાના પર ફોર્મ કઈ રીતે ભરવું, જો નથી ભરે તો ખાસ કરી આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. ફોર્મ ભરવાનો વિડીયો મિત્રો આપણી ચેનલ પર આવી ગયો છે, ખાસ કરી એક વખત ચેકઆઉટ કરી લેજો. તમામને મળશે ભાઈ. હવે કેટલા રૂપિયા, તો કે છવ્વીસ હજાર પગાર મળવાનો છે. તો ભાઈ કોને મળશે તમામને મેં લખેલું છે, પરંતુ અમુકને નથી મળવાનું. કોને મળશે કોને નહીં મળે એ બધી વાત હું તમને કરવાનો છું. એના પહેલા મિત્રો તમને એક જણાવી દઉં કે આંગણવાડીની ભરતી છે કે જેમાં લાઈવ ફોર્મ ભરવાનો વિડીયો પણ આવી ગયો છે અને મિત્રો એની બધી અપડેટ માટે પ્લસ આ પગાર વધારાની નાના મોટી બધી અપડેટ માટે છે. હવે લેવલ વનની અંદર જોઈન થઈ જાય તો જ મિત્રો બધી માહિતી છે તમારા સુધી અમે પહોંચાડતા, ખાસ કરી લેવલ વનમાં જોઈન થવાનું ભૂલતા નહીં. તો મિત્રો હમણાં બે ત્રણ દિવસ છે કે આપણે આંગણવાડી ભરતી માટે જ કરી રહ્યા છીએ. તો અહીંયા પહેલા નંબરમાં સર્ચ શું કરેલું છે જોઈ લેજો, ઈ શ્રમ તમારે આંગણવાડી માટે, પછી આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસ. મિત્રો આમાં બધી માહિતી મળતા અમે જોવા મળે છે. ડબલ્યુસીડીની સાઇટ પર તમે આવો એટલે મિત્રો અહીંયા નીચે તમારે સ્ક્રોલ કરવાનું છે. તમારે ભાઈ એ પીડીએફ ગોતવાની છે. તો પીડીએફ મિત્રો આવેલી છે અહીંયા નવ પાસ અને નવ આઠ પાસ ઉપર મિત્રો અહીંયા ભરતી છે આંગણવાડી માટેની. એ તો મિત્રો છે એ ડબલ્યુસીડીની સાઇટ પર મિત્રો અત્યારે નવી અપડેટમાં છે, પગાર વધારાની અપડેટ છે એ વહી ગઈ છે. અને તમે નીચે આવો એટલે મિત્રો અહીંયા રિક્રુટમેન્ટ કરીને આપેલું હશે ભાઈ તમારે આંગણવાડી માટે જેને પણ શું કહેવાય કે ફોર્મ ભરવું એના માટે. હવે આમાં ઘણાનો ડાઉટ હતો કે ભાઈ અમે ફોર્મ ભરી શકીએ, તો ભાઈ જે પણ અત્યારે ચાલુ નોકરીમાં છે એ પણ આમાં ફોર્મ ભરી શકે છે. ભાઈ તમારા માટે કંઈ નવો નિયમ નથી, બાકી ટેટ ટાટ પાસ કરેલા માટે છે કે ભાઈ એ ચાલુ નોકરીમાંથી જો જે પણ નવી ભરતીમાં ફોર્મ ભરે અને મિત્રો રાજીનામું આપી દે ત્રણ વર્ષ પહેલાં, તો એ બધાને ત્રણ લાખ રૂપિયાનો દંડ થાય. એ પ્રમાણે મિત્રો આમાં એવું કંઈ નથી. હવે તમારે પરિપત્ર ગોતવાનો છે તો પરિપત્ર કઈ રીતે ગોતવું એ પણ તમને બતાવી મિત્રો તમારી સામે જ હું બતાવવાનો છું. હવે મિત્રો કોઈ પણ પ્રકારની એડિટિંગ નથી કરવાના. અહીંયા મિત્રો તમે નીચે આવો એટલે મિત્રો તમને <laughs> લાઈવ બતાવીશ કે ક્યાં તમને શું જોવા મળશે. મિત્રો જો હું પણ તમારી જેમ ભાઈ સ્ક્રોલ કરું છું ભાઈ મને મળશે એટલે હું તમને કહી દે કે આ વેબસાઇટ છે. અહીંયાથી તમે જોશો મિત્રો અહીંયા વધુ પરિણામ પણ આપણે ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા નીચે આવશો એટલે અહીંયા તમને સિમ્પલ મિત્રો જોવા મળી જ જશે. ઓલરેડી અમારી પાસે પીડીએફ પણ ડાઉનલોડ કરેલી જ છે. એ પીડીએફ જોયું મિત્રો પીડીએફ પણ હું તમને બતાવી આપું. જો મિત્રો હું પીડીએફ પહેલાં તમને ક્લિક કરી બતાવી આપું તો અહીંયા આપણે ક્યાં જઈએ ભાઈ ડાઉનલોડ્સ પર જશો એટલે મિત્રો અહીંયા છે એ તમારી સામે એક પીડીએફ આવેલી છે. કે જે પીડીએફ મિત્રો ક્યાં છે તો અહીંયા જોરી મિત્રો આ જે પણ મિત્રો, તો મિત્રો અહીંયા ડાઉનલોડ્સની અંદર જો મિત્રો અમે સાત જુલાઈના દિવસે માહિતી તમને ઓલરેડી આપેલી છે કે આ પ્રમાણે એક પીડીએફ છે. કોના દ્વારા પીડીએફ આપેલી છે તમે જો W C D dot Gujarat dot G O V dot in. કેટલા સત્તાવન કેબીની પીડીએફ છે મિત્રો, નહીં કેએમબીની, કેબીની પીડીએફ છે મિત્રો. એક પીડીએફ હતી મિત્રો, આ અમારી પોતાની પીડીએફ છે, કારણ કે ઓલમોસ્ટ આ જે પણ પીડીએફ છે મિત્રો ડબલ્યુસીડી દ્વારા આપેલી એ મિત્રો એક પીડીએફ છે કે તે એમબીની અંદર છે મિત્રો, ચાલીસ એમબી પ્લસ એમબીની છે ને આ ફક્ત ને ફક્ત કેબીની અંદર પીડીએફ છે મિત્રો. આ પીડીએફ જો તમે ડાઉનલોડ કરી લેશો એટલે મિત્રો એમાં તમને છે બધી માહિતી આપેલી છે પગાર વધારાને લઈને. હું તમને એક વખત ચેકઆઉટ કરી બતાવું.
હવે મિત્રો ઓલમોસ્ટ તમે જે પણ પીડીએફ ડાઉનલોડ કરો છો તમને વધી વધીને એક પેજની તમને જોવા મળશે. આ પીડીએફ છે મિત્રો બે પેજની છે. અહીંયા મિત્રો તમે સાઈડમાં અહીંયા જોજો પેજીસ તમને દેખાશે કે ભાઈ કેટલા પેજની છે. એટલે મિત્રો આ પીડીએફ માટે મેં તમને કીધું એ પ્રમાણે બધી માહિતી ભાઈ ફ્રીમાં નહીં મળે. લેવલ વનની અંદર જોઈન થશો એટલે તમામ માહિતી છે તમને મળતી રહેશે. મિત્રો અહીંયા તમે સાઈડમાં અહીંયા નીચે જોજો અહીંયા ખૂણામાં કે તમને ટોટલ પેજ બે દેખાડતા હશે ભાઈ, તો એ બે પેજની આખી પીડીએફ છે કે જે ભાઈ તમારે જોતી હોય તો ખાસ કરી લેવલ વનની અંદર જોઈન થયું. હું એક વખત બે આવી તમને બતાવી દઉં છું. તો મિત્રો આ રીતના આખા આખી પીડીએફ લેવાની છે. મિત્રો આ પીડીએફ તમને છે અહીંયા ડબલ્યુસી ની સાઇટ પર મળી પણ રહેશે. જો મિત્રો તમે થોડીક વધુ રિસર્ચ કરશો તો, કારણ કે ભાઈ બે હજાર સત્તરમાં જ્યારથી મિત્રો પગાર વધારો લાગુ થયો હતો ત્યારે મિત્રો આમાં પીડીએફ આવેલી હતી, પરંતુ એ પીડીએફ મિત્રો અત્યારે આમાં દેખાડતા નથી કારણ કે હાઈડ થઈ ગયો અથવા શું થયું હોય મિત્રો કંઈ પણ ખબર નથી. બાકી મિત્રો અમારા પાસે છે એ પીડીએફ અમને ઓલરેડી મોકલાવેલી છે, કોણે મોકલાવેલી છે બધી અપડેટ છે. લેવલમાં જોઈન થઈ જશે એટલે મળી જશે. મિત્રો વિડીયો બધા બહેનો સુધી શેર કરજો, કારણ કે આવી અપડેટ છે મિત્રો ક્યારેક જ આવતી હોય છે. પગાર વધારાને લઈને મિત્રો હાઈકોર્ટ દ્વારા પણ સારો ચુકાદો છે, એના પર પણ વિડીયો આવી જાય છે.